Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Shivamvavechiમાં અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, લોકરક્ષક કેડર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા 15 જૂન 2025ના રોજ યોજવામાં આવનાર છે. જો કોઈ અડચણ નહીં આવે તો આ તારીખના રોજ પરીક્ષા યોજાશે, એટલે કે આ સંભવિત તારીખ છે. હવે મિત્રો, લેખિત પરીક્ષાના જે નિયમો છે, સરકારશ્રીના ગૃહ વિભાગના 7/2/2024નો જે જાહેરનામું હતું એ નિયમો ઘણા જોવા હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન આપી દઈશ અને આ પીડીએફ તમને મળશે. એમાં અહીં ક્લિક કરશો એટલે એને પછી એક તમે બીજી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. એ તમામ નિયમો અંગ્રેજીમાં છે, પરંતુ મિત્રો જે અહીં ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ લેવાનો છે એ પણ નિયમો અંગ્રેજીમાં છે, છતાં પણ હું તમને એ નિયમો સમજાવી દઉં. તો મિત્રો, અહીં કુલ આજે બે પાર્ટની અંદર પરીક્ષા લેવાશે, પાર્ટ એ અને પાર્ટ બી. અને ટોટલ બંને પાર્ટના થઈને 200 ગુણ હશે અને 200 પ્રશ્નો હશે, 3 કલાકનો સમય હશે. હવે પાર્ટ એ છે એમની અંદર 80 ગુણના પ્રશ્નો હશે અને 80 ગુણ માર્ક હશે, એટલે કે 80 ગુણ હશે. જેમાં તમારે પાસ થવા માટે, ક્વોલિફાય થવા માટે મિનિમમ એટલે કે ઓછામાં ઓછા 40% લાવવા પડશે. મતલબ કે 80%ના 40% એટલે 32 ગુણ તમારે લાવવા પડશે. એવી જ રીતે ને એના અભ્યાસક્રમની વાત કરીએ તો અહીં રિઝનિંગ અને ડેટાની જે ડેટાનું તમારે એનું વિશ્લેષણ કરવાનું છે, એના 30 ગુણના પ્રશ્નો હશે. એવી રીતે માત્રાત્મક જે યોગ્યતા છે એના પણ 30 ગુણ હશે અને ગુજરાતીમાં ફકરો હશે અને એના આધારે જે પ્રશ્નો હશે એના પણ 20 ગુણ, કુલ 80 ગુણનું આ રીતનું પ્રશ્નપત્ર હશે. મિત્રો, પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીમાં 120 પ્રશ્નો હશે અને એના પણ 120 ગુણ છે, જેમાં પાસ થવા માટે 40% લાવવાના છે, એટલે કે 48 ગુણ એમાં લાવવા પડશે. જેના અભ્યાસક્રમની વાત કરીએ તો જેમાં ભારતનું બંધારણ 30 ગુણનું પૂછાશે, કરંટ અફેર, વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ એના પણ 40 ગુણ રહેશે. જ્યારે ઇતિહાસ અને જે સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ એ ભારત અને ગુજરાતનું પૂછાશે, જેના 50 ગુણ રહેશે. એમ મળી કુલ 120 ગુણનું આ ભાગ બી રહેશે. હવે મિત્રો, એની અંદર વાત કરીએ તો જો તમે આ એ અને બી બંને ભાગના કુલ 200 ગુણના પ્રશ્નો છે, એમાંથી જો તમે એક પણ વિકલ્પ જો છોડો, એક પણ પ્રશ્નના વિકલ્પો લખતા નથી અથવા એકથી વધુ વિકલ્પ પસંદ કરો છો કે કોઈ ચેક ચેક થાય છે કે વિકલ્પ પસંદ નથી કરતા, તો તમારે માઇનસ 25 ગુણ કપાશે. જો તમે એમાં ઈ અટેમ્પ્ટ એટલે કે નોટ એટેમ્પ્ટવાળો ઓપ્શન ઈ પસંદ કરો છો તો તમારે એક પણ માઇનસ ગુણ થશે નહીં. એટલે આ બે મુદ્દા ખાસ યાદ રાખવાના છે. જો તમે ખોટો લખો, જવાબ લખો છો તો તમારો માઇનસ 0.25 થશે અને જો તમે ઓપ્શન ઈ એટલે કે નોટ અટેમ્પ્ટવાળો ઓપ્શન પસંદ કરો છો તો તમારે જે છે એ ગુણ કપાશે નહીં. મિત્રો, આ વિભાગ 1 એ અને બી બંને થઈને તમારે કુલ બંનેમાં દરેક વિભાગમાં પાસ થવા માટે 40-40% લાવવાના છે, એટલે કે વિભાગ એમાં 32 ગુણ અને વિભાગ બીમાં 48 ગુણ લાવવાના છે. મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.